સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને, કેમ બધા મજામાં જીવે? તો જો મારે સાય કરવાની એક બાકી છે. બીજું હંજવારી તો જો મેં કરી લીધું, થોડાક ઠામ હે અને સાય કરવાની બાકી હે. તે પેલા સાય કરવા, પછી બારોબારનું થોડુંક કામ છે એ કરી, તો પેલા હું સાય કરી લઉં. હાલો, તો મારે સાય ગરાઈ ગઈ ને એવા બરફ છે એ નાખી દા. એ ફ્રીજમાં મૂકી દા ને પછી આ રવાઈ બધું સાફ કરવાનું છે એ કરેલા, તો મારે સાય થઈ ગઈ. ગલકા પડવા. નથી તે કઈથી નહીં પડાય. સાફ કરી નાખ્યા, ધોઈ નાખ્યા ને આ બે કાઢીને ધોઈ નાખ્યા. આમાં કઈ ઓલું રેજાય ને અંદર, તો પછી ગેસ ઓછો કરે. બધી સાફ સફાઈ કરી નાખી ને એ જાવું મારે બારોબાર. માંડવી કાલે હાંજી મારે ફૂઈ બાફી હતી. એ જાવું ગલકા પડવા. ગલકાનું શાક બનાવવાનું છે. તો એ જો વા દેખાય ને થોડાક ઉપર છે, તમારે ઉપર ચડવું જોઈએ જ ભગત તે ને પડવાનું અહીં કપડો. આમ થેગા શાક નાખી દા.
આ એક જારી જો વપરાય ને વધારે તે આવી થઈ ગઈ. આ એક નવા જેવી છે. હા, આ એક ઓલી થઈ ગઈ, લેવી જોઈએ બીજી. કા મોરાઈ ગયા, શાક નાખી દા. હા, ઓલી થઈ ગઈ, આ કટાઈ ગઈ. ને આ બહુ નથી વાપરતા એટલે નવે નવી છે. આજે આમાં પાણી છે થોડું. આ થોડીક મોરી લાગે. જોઈએ ચાલુ થાય ગેસ કે પાણી અંદર ગીરે ગયું હોય તો ન થાય, થાય પણ આ પાણી બધું બરે જાય એટલે આખું ચાલુ થઈ જાય. સાફ તે કરવા જોઈએ ને, આમાં બધું ગીરે ગયું હોય, કારક ઉભરાતો હોય, સાવ વધારે અમારે તે કારક ઉભરાતો હોય, બીજું તો કઈ ન ઉભરાવા દઈએ. આ નથી થતો. હમ આ નથી થતો, પાણી ઢાંકણું મોરું છે. આ ખુલતું નતું, ભગતી ખોલે દીધું હતું. હવે ભગત આવીને કરીએ છીએ, આ આણી નાખીએ અમે કઈ. ને જ ખુલતું તે હું શાક નાખી દઉં પેલા. હા, કરાય લહણ ફોલ્યા ફોલશે, મારે આગો થઈ જાય ને. કાલે એટલું તો ફોલે દીધું હતું. હા, કરાઈ બે છે. હું આખી તમે વાત કરતા ભૂલે ગઈ. એક કડસી થી આવી ઈ હા કરાઈ છે ને એક અમારી હા કરાઈ છે, એટલે બે હા કરાઈ થયું. ને ભગતનું પણ બહુ બધા કેતા હોય, હમણી તો કોઈ નથી કીધું, પણ હગાવાલા હોય, ઈણા હગા હોય ને એ બધા કેતા હોય કે તમે ભગત ભગત બધા કરો ને કે બધાને એ થાય કે ઈ ભગત કઈ કે, પણ એનું નામ ભગત છે, એનું હાસનું નામ ભરત છે, પણ બધા ભગત ભગત પેલે ઝીણકો હતો ને ત્યાંથી ભગત ભગત કરતા ને તે બધા હગાવાલા ને ગામના ને બધા ભગત જ કીએ, એટલે ઘરના પણ બધા ભગત જ કીએ. નામ ભરત છે પણ કોઈ ભરત કેતું ને. ઈ પણ એક વાત કરવાની હતી કેદા.
રોટલી કરી લીધી ને ભગત ગોતો વાઢિયામાં પાણી ચાલુ કરવું તી માડાવરું કરવા ગોતો લાઈન પાથરવાનું, મોટર ચાલુ કરવાનું. કે હજી ચાલુ નથી કરી, કેબલ ને પાથરે લીધું. ને મેં રોટલી કરી લીધી ને પાડીને પીવરાવું દૂધ. બે આસર ધવરાવીએ પણ અટાણે 12-1 થવા આવ્યો તો એ ભૂખી થાય ને. એટલે હુતી કે એટલે દૂધ એના હાટું રાખીએ કે પીવરાવતા.
તો ખેતી કારણ કે જો ભાગી ગયો ને અમારે બપોરાની તૈયારી કરે મધુ. ને મારે તો લાઈનનું પાથર્યું ને મોટર ભાઈ કાઢે ને બપોર પછી માંડવી. ને અમારે જો મધુ બપોરાની તૈયારી કરી લીધું. ગલકાનું શાક છે, શાક છે. હમણાં ગલકા ખાવાના રીહે ઉતરેથી ગલકા.
ને રોટલી અમારે
રોટલી.
હા, બધાને ગલકાના શાક પેલા રોટલા હોય, અમારા ઘરમાં થોડું
ગરમ ગરમ રોટલી ને કારેલાનું શાક.
તારે
કારેલા ને ગલકાનું હે ને? ગલકાનું.
કાલે.
હા, કાલે. હાલો તો અમે બપોરા કરી લઈએ, પછી મળીએ આપણે. આ પાણી પીએ લીધા ને મારે જાઉં મોટર ચાલુ કરવા વાટિયામાં. એ તો મોટર ફેરવવાની છે. મેં કીધું જઈએ એટલે ફેરવી ને પછી ચાલુ કરવી છે. તો હવાઈ ગોતર લાઈન ત્યાં કેબલ ત્યાં પાથરાયો, તો ખાલી ચાલુ જ કરવા પૂરતી છે અમારે. હાલો, મેં મોટર માંડી દીધી, વાઈમાં નાખી દીધી. હા, જો હાથમાં લાઈન ગીરાવે અંદર રસામાં. હાલો, તો હું થોડીક મદદ કરી દઉં, પછી કરી દે ચાલુ મોટર. હાલો, મેં મોટર માંડેલી હતી ને તથા અડધો ક્યારો ભરાણો તો લાઈટ ગઈ. આવે જાય તો સારું કહેવાય. ત્યાં તો કલાક એક જ થાય. વાઢિયો કેમ આમ ધરે હું વાઢવાવાળા ઘટે આવ્યા છે. જો કે છૂટ આપા તો બે દીમાં પૂરું, એક દી નો રેવા દે. આપણે છૂટ દેવાની થતી નથી કે મારે છે નહીં ખવડાવવા ટાણે. ઉકલ થોડુંક જ છે, બોલેરો એક જ. એ પછી તમને ખબર છે કે મેં લીધો હતો વેચાતો માણાવદરથી. ને અમારે તો સારું લાઇટ આવે તો સારું કહેવાય. વહેલા પીએ જાય. મારે હકેલીને ભાગવું જોઈએ ઘેર. મારે એક પાછું ભીંને આડું ઊભું પડે. પેલું તો ખડેલું બિયાણું એ એક તો પાછું કાઢ્યું છે. હાલો ગાઈસ, મારે લાઇટ આવે ગઈ, એક ક્યારો ભરાઈ ગયો અને બીજા ક્યારામાં ભર્યું પાણી. બહુ કઠણાઈ વાળું છે પાણી, પાણીમાં હા આવે. ને મારે લગભગ ભીંસની દોવરાવા જવું જશે, આડું ઊભું જશે.
લગભગ કાલે પીઆવી, આજ પીઆવા નક્કી નથી, કાલ પીઆવે. દવા હાંધા દોડા કરવું પડે, નકર હાલે નતા. ધોરિયામાં કઈ આમાં ઉતરાય નથી, ગોડાય નથી ધોરિયામાં. જાય વાંધો ને, જવા દઈએ આપણે. ના ના, પાણી ભર્યું હતું શું. હાલે, એમાં મારે દવા મારવી નથી છે ગોતી. એક બે દી માર દે એમાં દવા.
ને આમાંય દૂધ જ છે. ને અમારે કરવાનું છે દૂધ પાક. તે હું ને હા જ્યાં પૂરીયું કરીએ, શાંતિ મોહી ગરણા કરી દઈએ. થઈ ગયું ને દૂધ પાક પણ થઈ ગયો. એકદમ જાડો, બહુ જાડો થઈ ગયો જ. પણ અમારે તો બધાને આવો જ ભાવે જાડો. કાર નો પાકતો તો 7 વાગ્યાનો પાકતો તો તે કેટલા વાગ્યા? 9 થયા. હા, 7:30 વાગે મૂક્યો તો ભીંસ દોવે ને તે ભીંસ વેલી દોવે લીધી હતી. બહુ જાડો થઈ ગયો. તો અમારે તો ઘરમાં બધાને આવો જ ભાવે. તો હાલો એમ ખાઈ લઈએ, ભૂખે લાગી બધાને.